જુનાગઢના મેંદરડા માર્કેટિંગ યાર્ડ ખાતે તુવેર ખરીદી કેન્દ્રનો શુભારંભ થતા ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી છે. મેંદરડા તાલુકાના શ્રી નાની ખોડિયાર સેવા સહકારી મંડળી લિમિટેડ દ્વારા ઓનલાઈન નોંધણી થયેલ ખેડૂતોને સરકાર તરફથી ખેડૂતોની તુવેર ખરીદીનું કેન્દ્ર મેંદરડા માર્કેટિંગ યાર્ડ ખાતે શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે જુનાગઢ જિલ્લા બીજેપી કિસાન મોરચાના ઉપપ્રમુખ ડોક્ટર બાલુભાઈ કોરાટના વરદ હસ્તે ખરીદી કાંટાનું પૂજન શાસ્ત્રોક્ત વિધિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખેડૂતને ફુલહાર પહેરાવી તુવેરની ખરીદીની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં મંડળીના સભ્યો, ખેડૂત આગેવાનો હાજર રહ્યા હતા. સરકાર ટેકાના ભાવે ખેડૂતની વીસ કિલો તુવેર પંદરસો દસ રૂપિયામાં ખરીદે છે. મેંદરડા તાલુકાના આશરે છપ્પનસો ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી છે, જેનો લાભ ખેડૂતોને સરકાર દ્વારા મળવાપાત્ર છે. તુવેર ખરીદીનું કેન્દ્ર શરૂ થતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી હતી. Aniruddhsinh Babariya, S twenty four news, Junagadh.